જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ. हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते, हमारा हक मांग, किसी से भीख मांगते, गैरों की ना गैरों के एबीवीपी शेरों की।
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં 20% તોતિંગ વધારો ઝીંકાયો. વિદ્યાર્થીઓમાં આક્રોશનું વાતાવરણ. ફી વધારા સામે એબીવીપી આંદોલન કરશે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોલેજો અને વિભાગોમાં ચાલતા અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સેલ્ફ ફાઇનાન્સ કોર્સોની ફીમાં વધારો નવા શૈક્ષણિક વર્ષ 2025થી 26 ફી 20% વધારવામાં આવી છે. ફીમાં થયેલા વધારાને લઈ વિદ્યાર્થીઓમાં સંતોષ જોવા મળી રહ્યો છે. જો ફીસ વધારો પરત ખેંચવામાં ન આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જે અમારી અલગ અલગ અભ્યાસક્રમની જે ફી વધારો થયો હતો એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એના સંદર્ભમાં છેલ્લા 14 વર્ષથી અલગ અલગ પ્રકારે જે ફી જે છે એ વધી નહોતી, તેના માટે કારણ કે કર્મચારીઓ, શૈક્ષણિક અને વહીવટી અને તમામ વિદ્યાર્થીની આનુષંગિક સેવાઓ, લાઇટ, પાણી, વીજળી, રસ્તો, મરામત, એ તમામ પ્રકારના ખર્ચાઓમાં 6થી 7 ગણા જેટલો જ્યારે વધારો થયો છે એની અંદર અને એની અંદર એ સંજોગોની અંદર તમામ અધિકાર મંડળોમાં પાસ કરીને એ સંવૈધાનિક પ્રક્રિયાથી આ ફી વધારો કરવામાં આવ્યો છે. છતાં પણ અમે આવતીકાલે ટૂંક સમયમાં એકેડેમિક કાઉન્સિલ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટની જોઈન્ટ મિટિંગ બોલાવીને આ વિદ્યાર્થીઓની જે રજૂઆત જે છે એની અંદર અમે ચર્ચા કરીશું અને જે નિર્ણય આવશે એની અંદર જે કંઈ ફી ઘટાડો નક્કી થશે એ ચોક્કસપણે અમે વિદ્યાર્થીઓને જાણ કરીશું. અને વધુમાં જણાવવાનું કે આ ફી જે છે એ ફક્ત સમગ્ર યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીને લાગુ પડતી નથી, માત્ર ને માત્ર જે પ્રથમ સેમેસ્ટરની અંદર યુજી કક્ષાએ અને પીજી કક્ષાએ જે પ્રથમ સેમેસ્ટરમાં પ્રવેશ લઈ રહ્યા છે એટલા જ વિદ્યાર્થીઓને આ લાગુ પડે છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર પ્રતિક ડોલી, SURAT.